હેલો ગાઈસ, હવે અમે જવાના છીએ શંકર ભગવાનના મંદિરે. એ 600 વર્ષ જૂનું છે ને અહીંયાથી છે ને ઘીના ભંડાર જ છે. ને હવે અમે પૂગી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે. તમે જોઈ શકો છો, આ શંકર ભગવાનનું મંદિર છે, હેઠે શિવલિંગ છે અને દર્શન કરવા કરી લ્યો તમે પણ. હવે આ તમે જોઈ શકો છો, બધા અમે ગયા છીએ. અને હવે હું જવાની છું ઘીના ભંડારમાં. 100 વર્ષ જૂનું છે. આ બધાય ઘીના મટકા, આમાં બધે ઘી જ ભરેલું છે. જેટલા મટકા જોઉં છો ને બધું ઘી જ છે એમાં. અને આપણે છે ને એને ખોલીને જોઈ શકો છો, પણ એને ટચને ખાવાની મનાઈ છે અહીંયા, એ લોકો ના પાડે છે. બાકી તમે જોઈ શકો, એની છૂટ છે, એ લોકો આ પાડે છે. ને આ બધું જેટલું ઘી છે ને એ માનતાનું છે. ને અખંડ ધૂણો હોય ને ચાલુ હોય ને એમાં 60 કિલો ઘી રોજનું જોઈ છે. ને આ ઘી તમે જોઈ શકો એવું ને એવું છે. આ બધું છે ને સ્ટોપ કરેલું છે ને, આ બધું 100 વર્ષ જૂનું છે. પછી આ 2014નું ને એવું બધું લખેલું હતું અહીંયા, 15નું ને 16નું ને એ બધી સાલમાં બધો આટલો સ્ટોપ થયો હતો ઘીનો માનતાનો. આ જો ઘી કેવું છે ગાઈસ, એવું ને એવું. બધા 100 વર્ષ જૂના મટકા હતા એમાં, પણ અહીંયા ખાવાની મનાઈ છે ઘીની. તમે જોઈ શકો, વીડિયો ઉતારી શકો અને ઘીને કાંઈ થતું નથી. જો આ એક 2021નું, 16નું, 14નું એમ બધું અહીંયા બોર્ડ મારેલા હતા એમ. એ ઘીમાં છે ને બધી માનતા રાખેલી હોય બધાએ કે આવી રીતે કામ થઈ જશે તો આ માટકું ચડાવી દે ઘીનું. અને ઘીમાં અહીંયા કાંઈ જીવજંતુ કે કાંઈ હતું જ નહીં, બધે ચોખ્ખું જ હતું ને કાંઈ ઘી ક્યાંય બગડ્યું નથી. અમે કેટલુંય મટકા ફોયલા પણ એકેય બગડ્યા નહોતા ઘીના ભંડાર. બધું એવું ને એવું ઘી પડ્યું હોય. અને એ ક્યાંય વાપરતા નથી, એ અખંડ ધૂણો હોય છે ને ત્યાં જ એ વાપરે છે એ લોકો ઘી. તમે જોઈ શકો છો, જો અખંડ ધૂણો છે, એમાં એ રોજનું 60 કિલો ઘી જોઈ છે એમ કહેતા હતા. એ આ એક આખા દીમાં 7 વાર નાખે છે આવી રીતે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.